દિલીપ કુમાર ના શબનમ ઓગણીસો ના પાત્ર નામ પરથી તેમણે પોતાનું નામ મનોજ કુમાર રાખ્યું હતું દોસ્તો નમસ્કાર હું આપનો મિત્ર નરેશ કાપડે આપનું એ વંદન કરું છું આજે આપણે વાત કરીશું ખબર છે ડોટ કોમ પર ઓલ્ડ ઇઝ ગોલ્ડમાં મનોજ કુમાર વિશે દેશભક્તિનારાબાદમાં થયો હતો તેમને બે હજાર સોળ માં ભારતીય ફિલ્મોના સર્વોચ્ચ સન્માન દાદા સાહેબ ફાળકે એવોર્ડની નવાજીશ થઈ હતી અને તેમની ઉપકાર પૂરબર પશ્ચિમ રોટી કપડા મકાન કે ક્રાંતિને માટે તેમણે

દિલ્હીની હિન્દુ કોલેજમાંથી ગ્રેજ્યુએટ થયા અને તેમણે ફિલ્મોમાં જવાનું નક્કી કર્યું તેઓ દિલીપ કુમાર અશોક કુમાર અને કામિની કૌશલના અભિનયથી પ્રભાવિત હતા દિલીપ કુમારના શબનમ ઓગણીસો પચાસ ના પાત્ર નામ પરથી તેમણે પોતાનું નામ મનોજ કુમાર રાખ્યું હતું અને આ એક વિરલ ઘટના હતી તેઓ હરિયાણાના શશી ગોસ્વામીને પરણ્યા અને તેમને બે સંતાનો છે ફેશન નામની ધ્યાને ન પડે તેવી ભૂમિકા બાદ મનોજ કુમાર કાચકી ગુડિયા માં પહેલીવાર મુખ્ય ભૂમિકા તરીકે દેખાયા તો ખરા પણ રૂમાલ જેવી ફિલ્મો પણ જામી નહીં પણ વિજય ભટ્ટને ઓર રાસ્તામાં માલા સિન્હાને સામે નાયક બનીને તેવો જાણીતા બન્યા સાધના સામે રાજઘોસલા ની સરસ ફિલ્મ વહ કોન થી આવી અને વિજય ભટ્ટને હિમાલય કે ગોદ મેં આવી રોમેન્ટિક ફિલ્મ દો બદન આશા પારેખ સામે આવી આ ફિલ્મ ખૂબ સફળ રહી મોહમ્મદ રફી સાહેબે એના રવિના સંગીત પર ગાયેલી શકીલની ગઝલો તેમાં કમાલની હતી સાંઠના દાયકામાં મનોજ કુમારે જે રોમાન્ટિક ફિલ્મો કરીને સફળતા મેળવી તેમાં હનીમૂન અપના બના કે દેખો નકલી નવાબ સાજન સાવન કી ઘટા તો કેટલીક સામાજિક ફિલ્મો જેવી કે શાદી ગૃહસ્થી અપને હુએ પરાએ પહેચાન આદમી પણ હતી તેની સાથે ત્રણ યાદગાર રહસ્ય ફિલ્મો પણ હતી ગુમનામ અનિતા અને વહ કોન થી ની શહીદ થી મનોજ કુમાર ની દેશભક્તિ વાળી ઇમેજ શરૂ થઈ ગઈ તે ફિલ્મ ભગતસિંહ ના જીવન પર આધારિત હતી ભારત પાકિસ્તાન ના ઓગણીસો ના યુદ્ધ પછી વડાપ્રધાન લાલબહાદુર શાસ્ત્રી મનોજ કુમાર ને તેમના લોકપ્રિય સૂત્ર જય જવાન જય કિસાન આધારિત એક ફિલ્મ બનાવવાનું સૂચન કર્યું તે મુજબ મનોજ કુમારે પોતાના જ બેનર અને નિર્દેશનમાં ઓગણીસો સડસઠ માં ઉપકાર બનાવી જે તેમની શ્રેષ્ઠ ફિલ્મ બની રહી કમાલ કરી હતી અન્ય સાથે મહેન્દ્ર કપૂરે ગાયેલું આ ગીત સૌથી સફળ રહ્યું એનાથી મનોજ કુમારની આખી ઇમેજ બદલાઈ ગઈ અને તેઓ ભારત કુમાર બની ગયા ત્યારબાદ તેમણે પૂર્વ પશ્ચિમમાં પૂર્વ અને પશ્ચિમના જગતની જીવન શૈલીની સરખામણી કરી ત્યાર પછી તેઓ બે ઈમાનના નાયક બન્યા અને તેમને શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડમાં દાયકામાં મનોજ કુમારે ત્રણ ફિલ્મો કરી પોતાના ગૃહ નિર્માણ નિર્દેશનમાં રોટી કપડા મકાનમાં સામાજિક સમીક્ષા કરી જેમાં અમિતાભ બચ્ચન શશી કપૂર ઝીન તમાન જેવા મોટા કલાકારોની સાથે વધુ એક સફળતા મળી

આજે આપણે વાત કરી મનોજ કુમારની ખબર છે ડોટ કોમ પરથી આજે હું રજા લઈશ આપણે ફરી મળીએ ત્યાં સુધી નમસ્કાર